પોરબંદરના ખાપટ વિસ્તારમાં યાર્ડ પાસે ૪૯૨૪ ચોરસ મીટર સરકારી જમીન પર વર્ષોથી થયેલ દબાણ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દૂર કરાયું હતું. ૩ રહેણાંક મિલકત ધારકોને વૈકલ્પિક વ્યવસ્થા માટે ૧ માસનો સમય અપાયો છે. પોરબંદરના ખાપટ વિસ્તારમાં માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ સરકારી જમીન ઉપર વર્ષો પૂર્વે બિનખેતી વિષયક દબાણ કરી ૩૪ જેટલા લોકોએ રહેણાંક વંડા, દુકાન, ગેરેજ બનાવી નાખ્યા હતા. આથી તંત્ર દ્વારા જમીન મહેસૂલ કાયદા અન્વયે દબાણ દૂર કરવા અગાઉ નોટીસ આપવામાં આવી હતી. ત્યારબાદ કેસ પણ ચલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તમામ દબાણકર્તાને મહેસૂલી કાયદાની કલમ ૨૦૦૨ મુજબ આખરી નોટીસ આપી દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરવા પણ સૂચના અપાઈ હતી. તેમ છતાં દબાણ દૂર કરવામાં આવ્યા ન હતા. આથી આજે પ્રાંત અધિકારી સંદીપસિંહ જાદવ, મામલતદાર બી વી સંચાણીયા સહિતની ટીમ દ્વારા સર્કલ ઓફિસર, ડીઆઈએલઆર કચેરીના સર્વેયર, સિટી તલાટી વગેરે સાથે રાખી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં ૫ કરોડની બજાર કિંમત ધરાવતી ૪૯૨૪ ચોરસ મીટર જમીન પર બુલડોઝર ફેરવી દબાણ દૂર કરવામાં આવ્યા હતા. જેમાં ૧૨ કોમર્શિયલ દબાણ કે જેમાં ગેરેજ, દુકાન અને સર્વિસ સ્ટેશન, ૩ રહેણાંક મકાન, ૧૩ દિવાલ ચણેલા પ્લોટ અને વંદા તોડી પાડવામાં આવ્યા હતા. જ્યારે ૩ રહેણાંક મિલકત ધારકો કે જેના રહેવા માટે કોઈ આશરો ન હોવાથી તંત્ર દ્વારા માનવતા દાખવી તેઓને વૈકલ્પિક વ્યવસ્થા માટે ૧ માસનો સમય આપવામાં આવ્યો છે. શહેરમાં અનેક વગદારો મોટા માથાના પણ દબાણ છે. કેટલાક કહેવાતા ઉદ્યોગપતિઓએ પણ મુખ્ય વિસ્તારમાં આવેલ શેરી ગલીઓ અને જાહેર માર્ગ પેક કરી સરકારી જગ્યાને પોતાની ખાનગી જગ્યા બનાવી દીધી છે. ત્યારે તંત્ર દ્વારા તેની સામે પણ કાર્યવાહી કરી દબાણ દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ પોરબંદર તાલુકાના ખાપટ ગામે સર્વે નંબર 40 પૈકી 2માં અગાઉથી કલમ 61 હેઠળ નોટિસો આપવામાં આવે, જે સરકારી ખરાબામાં દબાણ હોવાથી નોટિસ આપવામાં આવે, તેને સાંભળવામાં આવેલા, ત્યારબાદ હુકમ કરવામાં આવ્યા. ત્યારબાદ એને 202ની નોટિસ આપી અને 7 દિવસ સુધીમાં દબાણ ખુલ્લું કરવા માટે પણ જાણ કરવામાં આવેલી. આજરોજ 7 દિવસ પૂરા થતાં દબાણ કોઈએ સ્વૈચ્છિક દૂર કરેલ છે અને કોઈનું અત્યારે ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે. આમ ખાપટના સર્વે નંબર 40(2)માં કુલ 34 આસામીઓના દબાણ જોઈએ તો કોમર્શિયલ 12, રહેણાંક 10, રહેણાંક 9 અને અન્ય 13 દબાણો, કુલ 34 દબાણોમાં 4925 ચોરસ સ્ક્વેર મીટર જમીન ખરાબામાં દબાણ હતું, જેની કિંમત 5 કરોડ 11 લાખ 2 હજાર જેવી થાય છે. તે આજરોજ દબાણ ખુલ્લું કરવામાં આવે છે અને માનવતા ખાતર 3થી 4 રેસિડેન્ટને જે અન્ય કોઈ આશિયાનો ન હોય, પરિણામે તેઓને એક મહિનાની મુદત વધારાની આપવામાં આવે છે કે જે પોતાનું ઘરનું ઘર બનાવી શકે કે ક્યાંય અન્ય સ્થળાંતર કરી શકે, એટલા માટે એક મહિનો તેને મુદત આપવામાં આવે છે.
આગામી સમયમાં બીજે કંઈ આયોજન?
આગામી સમયમાં પબ્લિકને અપીલ કરવામાં આવે છે કે સરકારી ખરાબાઓમાં ખોટા દબાણ ન કરે અને દબાણ દૂર કરવા માટેની નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.